લીલુડા નાળિયેર પરતાપ તમે રે દિલો રે. આવા લીલુડા નાળિયેર પરતાપ તમે રે દિલો રે. અને રાખ્યા કાય પિતા શ્રી માન રે. આવા લીલુડા નાળિયેર પરતાપ તમે રે દિલો રે. પ્રધાનજી, હવે હું જાઉં છું, નાળિયેર જીલાઈ ગયા.
નાળે ઝીલાઈ ગયા, બીજું કઈ ન આવે?
હવે શું આવે?
એટલે હું બાપુ પૂછતો આવું.
પૂછતો
આ બાપુ, આ કઉ છું કે નાળિયેર ઝીલાઈ ગયા હે, હવે કઈ કામ છે?
હા વીરા પ્રધાન, તને નથી ખબર આપણે શું શું કામ આવે?
ના ના, મને નથી ખબર ને બાપુ.
તો કેટલા ટાઈમથી રાજમાં કામ કરે છે?
આજે નવી ભરતી હોય ને એટલે બહુ ખબર ન હોય. મારતા નહીં, કયો જો મારતા નહીં.
મુહૂર્ત જોઈ દે, માંડવો રોપી દે, કંકોત્રી લખી વાળા ભૂદેવને કહી દે.
હા, એ અદા, તમે અદા હો, તમને ખબર ન પડે
તો મારે કે એટલું કરવાનું હોય ને,
હું કે એટલું કરવાનું હોય?
રાજમાં કઈ આ દોઢ ઢોળાઈ ન થવાનું હોય.
એવું કાંઈ હોય નહીં.
તો
હજી ઘણાય કામ બાકી.
શું બાકી?
હજી કંકોત્રી છાપવાની હે, ગણપત દાદા બિહારવાના છે.
તો કંકોત્રી થોડા હું છાપું?
લે,
હું લે એ દુકાન વાળા છાપે કંકોત્રી.
હું વાત કરો લે, હું બાપુ તમે એટલે ગોળદેવ વાત કરો હો,
તો હું વાત કરું?
તમને નથી ખબર માંડવા રોપવાના હે, ઘણું કામ છે.
હું તમે કંકોત્રી છાપીને લેતા આયા?
હા, ઈ અમે તમે કયો તો કયો વાર આવ્યો હું સોઘડિયું ને બધું કયો તી પછી અમે કંકોત્રી સાહેબ ને બાપા.
મુહૂર્ત જોવાના એમ?
હા, મુહૂર્ત જોવાના. હા, હાલો જોઈ દઈએ હરખા હો હારામ.
હાલો જોઈ દો. એમ વિઘ્ન વગરના.
હા હા,
હે
લે
આવા પેલા રે પાના રે ગોરદેવ ફેરવે રે. અને પેલે પાને લગનિયા ન રે, આવા પેલા રે પાને રે પાંચક બેસતો રે. આવા બીજા રે પાના રે ગોરદેવ ફેરવે રે. અને બીજે પાને લગનિયા હોય રે, આવા બીજા રે પાને રે વિસુડો બેસતો રે. આવા ત્રીજા રે પાના રે ગોરદેવ ફેરવે રે. અને ત્રીજે પાને લગનિયા રૂડા હોય રે, આવા ત્રીજે રે પાને રે લગનિયા આવ્યા રે. કેસર સાટીને લખવી કંકો તારી.